પોરબંદરના છાયા વિસ્તારમાં ચાલી રહેલ શિવકથામાં શિવ વિવાહની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને પવિત્ર શ્રાવણ માસમાં શિવકથા સાંભળી ધન્યતા અનુભવી હતી. પવિત્ર શ્રાવણ માસમાં શ્રી ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી શિવશક્તિ અન્નક્ષેત્ર આયોજિત શ્રી શિવેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે શિવકથા હાલ સોરઠિયા પ્રજાપતિ સમાજ છાયા ખાતે ચાલી રહી હતી, ત્યારે શિવકથાકાર માધુરીબેન ગોસ્વામી દ્વારા મહાદેવના ગુણગાન ગવાયા હતા. તો શિવકથામાં શિવ વિવાહની ભવ્ય ને દિવ્ય ઉજવણી કરાઈ હતી. શિવકથામાં પાંચમા દિવસે મહાદેવની જાડેરી જાન જોડે આવ્યા અને ત્યારબાદ શિવ વિવાહની ઉજવણી કરાઈ હતી. શિવજીની જાનમાં દેવતાઓ તથા ભૂતળાઓ આવ્યા હતા, જેમાં રાત્રે ભવ્ય રાસોત્સવ પણ રાખવામાં આવ્યો હતો. માધુરીબેન ગોસ્વામીએ વિવાહનું સાત્વિક મહત્વ ઉપસ્થિત ભક્તોને સમજાવ્યું હતું. આ શિવકથા દરમિયાન ખાસ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ હાજરી આપી વ્યાસપીઠના આશીર્વાદ લીધા હતા. તો આ કથા દરમિયાન ચમોડા સ્વાધ્યાય પરિવાર, બગસરા ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ મહિલા પાંખ પોરબંદર, મહેર સમાજ વિસાવાડા તથા અન્ય અગ્રણીઓ દ્વારા માધુરીબેન ગોસ્વામીનું સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ આ તકે શિવકથાનો લહાવો લેવા સંતવાણી આરાધક રમેશગીરી બાપુ, કરણભાઈ વાળા, ભીખુભાઈ ગોસ્વામી, ઓઘડભાઈ ગોઢાણિયા, કનકસિંહ રાયજાદા અને નરેશભાઈ બારડ જેવા અનેક મહાનુભાવો પણ બહાર ગામથી પધાર્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.